ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ પર મોડી રાત્રિના સમયે અકસ્માત સર્જાયો હતો રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પ બનાવવામાં આવ્યા હતા પરંતુ બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા લગાવવામાં ન આવતા વાહન ચાલકોને બમ્પ દેખાયા નહોતા પરિણામે વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ પડ્યા હતા રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પટકાયા હતા જેને કારણે કેટલાક લોકોને ઈજા પહોંચી હતી સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવવામાં આવ્યા છે કોન્ટ્રાક્ટરે રોડ પર બમ્પ તો બનાવી દીધા પરંતુ તેના પર સફેદ રંગના કે રેડિયમના પટ્ટા કોઈ જ રિફ્લેક્ટર કે સૂચના દર્શાવતું બળ ન હોવાને કારણે વાહન ચાલકોને કોઈ જાણકારી મળી શકી નહોતી અને અકસ્માત પણ સર્જાયો હતો મુખ્ય રોડ પર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે લોકોની માંગ છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તાત્કાલિક બમ્પ પર રેડિયમ પટ્ટા મારવામાં આવે જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય ઉલ્લેખનીય છે કે રસ્તાનું સમારકામ કરવામાં ઉણું ઉતરતું તંત્ર બમ્પર બનાવવામાં કેમ આટલું ઉતાવળું થયું તે બાબતે પણ શંકા કુશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે હું અહીંયાથી ત્રણથી ચાર ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે એમરજન્સી બમ્પર બનાવી દેવું છે મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર બોર કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે ત્રણ જણા જ્યારે બેન મૂડીમાં હોસ્પિટલમાં એડમિટ કરા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે કેટલા બમ્પર મુકવામાં આવેલા છે બમ્પર એક જ મુકવામાં આવ્યો છે અઘાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે કોઈ જાન હરી ખરી તે નથી ને ત્રણ ગાડી ત્રણથી ચાર બે રિક્ષા પણ દેખાઈ ગઈ છે અને થી પાંચ જણા વાગેલું છે બે ત્રણ જણે જ્યારે બેન લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે હું ભરૂચ થી રીક્ષા ચાલતી હતી એ રીક્ષા એક બમ્ફરસ્પિટલ તાત્કાલિક બનાવવામાં આવ્યા આગળ કોઈ કોઈ લાઈટ માઇટ કોઈ સુવિધા નથી તો કોઈ એ નથી હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાડે છે કે ભાઈ બમ્ફર બનાવેલું છે